નમસ્કાર દોસ્તો, હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube channel પર. તો આજના વિડીયોમાં મિત્રો વાત કરવાના છીએ સરકારી કર્મચારીઓને અને પેન્શનોને પચાસ ટકા ડીએ થયા બાદ આ વિશેષ ભથ્થામાં પણ કરવામાં આવ્યો ફેરફાર, તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવશે. સાથે સાથે મિત્રો સરકારી કર્મચારી બાબતે, ડીએ બાબતે, પગાર બાબતે, આંગણવાડી બાબતે તમામે તમામ માહિતી ચેનલ અપલોડ કરવામાં આવશે, તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય વગર આ વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો જોઈ શકો છો તમે અહીંયા કે બે હજાર સરકાર માર્ચ બે હજાર ચોવીસમાં મોંઘવારી ભથ્થું વધારીને પચાસ ટકા કર્યું, જેનાથી કેન્દ્ર સરકારી કર્મચારીઓને પેન્શન ફાયદો થયો. વધારાને કારણે વિવિધ ભથ્થાની ગ્રેજ્યુટી મર્યાદામાં ગોઠવણી થઈ અને જે નોંધપાત્ર રાહત અને લાભો મળે પ્રદાન કરે છે. ત્યારબાદ સાતમા પગાર પંચ ડીએ વધારો કર્યો. કેન્દ્ર સરકારે લાખો કર્મચારીઓની પેન્શન માટે આવરદાર આવદાયક પગલાં રૂપે સરકારે મોંઘવારી ભથ્થામાં ડીએ અને મોંઘવારી ભથ્થા ડીઆરમાં ચાર ટકાનો વધારાની જાહેરાત કરી. માર્ચ બે હજાર ચોવીસમાં ડીએનો વધારે પચાસ ટકા કર્યો છે. એના વધારે કેન્દ્ર સરકારે લાખો કર્મચારીઓ અને પેન્શન માટે મોટી રાહત તરીકે આવ્યો છે. ત્યારબાદ ડીએ પચાસ ટકા સુધી વધારવામાં આવ્યો. પરિણામે સરકાર એક્સ વાય ઝેડ શ્રેણીમાં શહેરી કેન્દ્રીય સરકારી કર્મચારીઓ માટે ભાડા ભથ્થામાં એચ આરએનો પણ સમાયોજિત કર્યો છે. એટીના અહેવાલ મુજબ કેન્દ્ર સરકારે પણ ટેક્સ વધારો કર્યો છે અને કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે ગ્રેજ્યુટી મફત મફત મર્યાદા વીસ લાખથી પચીસ લાખ સુધી કરી છે. ત્યારબાદ જે અન્ય લાભો જે વધશે તે નિવૃત્તિ અને મૃત્યુ ગ્રેજ્યુટી ત્રીસ એપ્રિલ બે ચોવીસ રોજ શ્રમ અને રોજગાર મંત્રાલય ઓફિસ ઓર્ડર અનુસાર જ્યારે પણ મોંઘવારી ભથ્થું મૂળભૂત પગાર પચાસ ટકા સુધી પહોંચશે ત્યારે આ ગ્રેજ્યુટી મર્યાદા પચીસ ટકા વધી જશે. અને કારણ કે ડીએ વધારે પચાસ ટકા કરવામાં આવ્યો હતો, જેથી નિવૃત્તિ અને મૃત્યુ ગ્રેજ્યુટી માટે મહત્તમ મર્યાદા વીસ લાખથી વધીને પચીસ પચીસ લાખ સુધી કરવામાં આવી છે. એક જાન્યુઆરી બે હજાર ચોવીસથી અમલ અમલમાં છે. ત્યારબાદ ગ્રેજ્યુટી એ લાભ છે જે એમ્પ્લોય કર્મચારી ઉત્સાહ મુજબ પાંચ વર્ષ સુધી સતત કામ કરવા માટે પ્રદાન કરે છે. પેમેન્ટ ઓફ ગ્રેજ્યુટી ઓગણીસો બોતેર હેઠળ જો કોઈ કર્મચારી જે તે સંસ્થા પાંચ વર્ષ કે તેથી વધુ સુધી સતત કામ કર્યું હોય તો જે ગ્રેજ્યુટી માટે પાત્ર છે. ગ્રેજ્યુટી ચૂકવવા માટે એ કર્મચારીએ નિવૃત્ત થાય અથવા રાજીનામું આપે, જો કે એક એક જ અપવાદ છે, મૃત્યુ અથવા અપંગતા જેવા કેસોમાં પાંચ વર્ષની જરૂરિયાત લાગુ પડતી નથી. ત્યારબાદ મિત્રો આ વર્ષ શરૂઆત કેન્દ્ર સરકારે કર્મચારીઓના નિવૃત્ત લોકો માટે મોંઘવારી ભથ્થું એટલે ડીએ વધીને પચાસ ટકા પછી children's education allowance C E A, hostel subsidy જેવા કેટલાક ભથ્થો આપોઆપ પચીસ ટકા સુધી વધી ગયો છે. મંત્રાલય તરફથી એક ઓફિસ મેમોરેન્ડમ પચીસ ટકા પચીસ એપ્રિલ બે ચોવીસના રોજ કર્મચારીઓ જાહેર ફરિયાદો અને પેન્શન સમજાવે તે બાળકો શિક્ષણ ભથ્થામાં શિક્ષણ ભથ્થામાં અને સાતલા સબસિડી માટે ડીએ વધારે પચીસ ટકા કર્યો છે. પછી અપડેટ કરેલી રકમ વિશે પ્રશ્નો ઊભા થયા હતા. એક જાન્યુઆરી બે ચોવીસથી અમલમાં આવ્યા હતો અને બાર માર્ચ બે ચોવીસના રોજ નાણાં મંત્રાલય મેમોરેન્ડમ વધારાની સત્તાવાર જાહેરાત કરવામાં આવી હતી. ચિલ્ડ્રન એજ્યુકેશન એલાઉન્સ સીઈએ અને હોસ્ટેલ સબસિડી માટે નવી મર્યાદા નીચે મુજબ છે. ત્યારબાદ મિત્રો, સરકારી કર્મચારી માટે તેમની વાસ્તવિકતા ખર્ચનો ધ્યાનમાં લીધા વિના બાળકો શિક્ષણ ભથ્થા માટે અઠ્યાવીસો બાર પોઈન્ટ પાંચ, હોસ્ટેલ સબસિડી આઠ હજાર ચારસો સાડત્રીસ પોઈન્ટ પાંચ નિશ્ચિત માસિક ભરપાઈ દાવો કરી શકે છે. દિવ્યાંગ બાળકો, દિવ્યાંગ વિકલાંગ બાળકો સાથે સરકારી કર્મચારી તેનો વાસ્તવિક ખર્ચ ધ્યાનમાં લીધા વગર નિયમિત રકમ બમણી રકમ મળશે. તે સેન્ટર મહિને પાંચ હજાર છસો પચીસ રૂપિયા છે. ત્યારબાદ બાળ સંભાળ માટે વિશેષ ભથ્થું, અમુક શરતો આધારે વિકલાંગ મહિલા માટે બાળ સંભાળ માટે વિશેષ ભથ્થા માસિક દર બદલીને ત્રણ હજાર સાતસો પચાસ કરવામાં આવે છે, જે આ ફેરફાર એક જાન્યુઆરી બે ચોવીસથી અમલમાં મૂકવામાં આવ્યો છે. Thank you very much મિત્રો વોચિંગ my video. જય હિન્દ, જય ભારત.